એમને વસરામ તે ફોર વ્હીલ લીધી છે. તને ભલામણ ક્યારે એમ થાય છે કે આ ભૂરા કાકાને ફોર વ્હીલ શીખડાવી?
કાકા, ગધેડાના ખાણ નો હોય.
મામા.
હા, બોલ બોલ ભાણા બોલ.
શું કરો છો?
છાપું વાંચું.
હવે તો તમારા ઘરે કોઈ દી વેકેશન કરવા જ નથી આવું.
કેમ એમ બોલે છે વેકેશન કરવા નથી આવું? ભલામણ વેકેશન કરવા તો આવવું જોઈએ ને.
અમે એકો તો અહીંયા વેકેશન કરવા આવી, આરામ કરવા આવીને તમે તમે ઢોર ગોળા કામ જ કરાવતા હો.
આ શું? ભારત પાકિસ્તાનના યુદ્ધ વસારે પાકિસ્તાનના ટેટાના સુરસુરિયા. મારા બેટા સુરસુરિયા થાય એવા ટેટા રાખીને બેઠા છે. અને હું તો મોટી મોટી ના ફાંકા દાબતા હતા કે અમારી પાસે આટલા બોમ્બ છે ને આટલા બોમ્બ છે ને આ બધા સુરસુરિયા થઈ ગયા. લ્યો, કેની વાત કરો છો કાકા? શું કે ભગાતું? શું નવીનમાં કાકા? એ નવીનમાં કાંઈ નથી, આ પાકિસ્તાન વાળા ટેટાના બધા સુરસુરિયા થઈ ગયા, હવાઈ ગયા ટેટા. આ એનું કહું છું કે આ હવાઈ કેમ ગયા? એ તો મોટી મોટી કરતા હતા કે અમારે આવા બોમ્બ છે ને આવા બોમ્બ છે ને આવા બોમ્બ છે ને આ આ બધા ટેટા હવાઈ ગયા. અમથા નથી હવાઈ ગયા એનું કારણ છે કાકા. શું કારણ છે એનું? એના સુસૂર્ય કરવા હાટું થઈને તો ભગવાને વાવાઝોડું ને વરસાદ મોકલા કાકા. હાલો મિત્રો, અત્યારે હળદરના ભાવ વધવાની તૈયારીમાં છે, એટલે બધાય પોતપોતાના ઘરની અંદર કિલો કિલો બબે કિલો હળદર રાખી દીજો, કારણ કે હળદરના ભાવ વધશે. અત્યારે કંઈક ત્રણસો સાડા ત્રણસો રૂપિયા હમણાં પંદર દી પહેલા હતા, અને અત્યારે હમણાં તપાસ કરવા હું ગયો ને તો પાંચસો થઈ ગઈ. અને હજી જો આવો ને આવો ક્રેઝ રહ્યો ને રીલું બનાવવાનો, આ માણસો રીલું બનાવે ને મોબાઈલ રાખે ને પછી એની લાઈટ માથે પાણીનો ગ્લાસ રાખે ને પછી એક ચમચી એક હળદર નાખે, માણસના ઘરની અંદર હળદરના ડબલા ખાલી થઈ ગયા. જો આવો ને આવો ક્રેઝ રહ્યો ને તો કરોડો માણસો રીલું બનાવે છે ને કરોડો ચમચી જાય છે હળદરની પાણીમાં. તો હળદરનો ભાવ હમણાં જો આઠસો હજાર રૂપિયા નો પોગે તો તમે ભૂરા કાકાને ફટ કહી દો પછી. અને ખાસ ધ્યાન રાખજો, જો અત્યારે ચોમાસાનો ટાઈમ છે, શરદી ઉધરાના વાહરા છે, જે રીલ બનાવો ને ઈ રીલ બની ગયા પછી હળદર વાળું પાણી નાખી ન દેતા, ઈ પી જજો, એટલે તમારે ડોહી શરદી ઉધરા ન. હમ આની અંદર હળદર નાખીને તો લાઈટ થાય. આ ચોમાસા જેવું છે, વરસાદ લાઈટ હમણાં વહી ગઈ છે, તો હળદર ય પતી ગઈ છે ઘરમાં, તો લાઈને કોકના ભેગી કિલો એક હળદર મગાવી લો, આમાં નાખીને તો લાઈટ થાય. ખોટો કાકો છે ઘરે.
આય આય ભગા, આય આય આય. તું રાજકોટ જવાનો છે ભગા? જવાનો છો, રાજકોટ જવાનો છો ને. તમારે વળી શું કામ પડ્યા? શું કામ છે તમારે વળી? એટલે કામ હોય તો કેતા હોય ને તમને કાકા. કિલો એક હળદર મગાવી હતી મારે, કિલો એક હળદર મગાવી હતી. હું શરદી ઉધરા થયા છે કાકા? દૂધ હારે ફાકડા મારવા તમારે? ના એલા, હવે દૂધ હારે ફાકડા નથી ભરવાના, પાણી હારે દૂધ હારે હળદરના. શરદી નથી થઈ અમને, પણ આ ચોમાસા જેવું છે ને તો લાઈટ હમણાં વહી જાય છે, રોજ જાય જ છે, ચાર મહિના ચોમાસાના હોય. તો આની અંદર છે ને ગ્લાસની અંદર પાણી ભરવાનું આટલું આટલું તુંય કરજે, અને પછી અંદર હળદર નાખીને તો લાઈટ થાય. એમ હળદર નાખ્યા લાઈટ થતી હોય તો કોઈને લાઈટની જરૂર જ ન પડે. મને એવું લાગે તમે પાવર હાઉસ વાળાને ઉઠમણા કરી નાખશો. માની લે ભાણા કે મેં ટીમ ઇલેવન ની અંદર ઓગણપચાસ રૂપિયા લગાવ્યા
માની દીધું મામા.
અને મારા નસીબ જોર કરતા હતા અને મારા ભાઈ ઉલરકા મારતા હતા અને ત્રણ કરોડ રૂપિયા લાગ્યા.
ઈ ઈ વાત નો માનું.